જય માતાજી મિત્રો, પ્રીતિ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાનો છે બાજરાનો રોટલો. તેમાં સૌ પ્રથમ થોડુંક પાણી નાખવાનું છે અને થોડુંક મીઠું ઉમેરવાનું. મીઠું તમે જેવું ખારું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું છે. પછી થોડુંક એને હલાવી લેવાનું છે, પછી મીઠું ઓગળી જાય. પછી તેમાં નાના નાના જે શીખતા હોય તેના માટે થોડુંક નાના નાના લેવાના, હવે તો મોટા મોટા કરી દઈએ એટલે એક ઓલામાં પતી જાય. પછી તેને મસળી લેવાનું. જો મિત્રો, બાજરાના રોટલા છે ને આવી રીતના મસળી લેવાનો, તો જ મીઠો લાગે. જેટલો તમે મસળશો તેટલો એ મીઠો બને છે. પછી તેને આવી રીતના ગોળ રાઉન્ડમાં કરી લેવાનો છે. ઓકે, ત્યાં સુધી આનું મસળી લઈને તૈયાર કરી દઈએ ત્યાં સુધીમાં આપણી તાવડી મૂકી દેવાની ગેસ ઉપર, જેથી ગરમ થઈ જાય.
આ જોઈ શકો તો તમે, આવી રીતના ધીમે ધીમે બાજરાના લોટને ટીપવાના છે, જેથી કરીને ગોળ અને સરસ મજાનો થઈ જાય. અને આવી રીતના ધીમેથી તાવડીમાં મૂકી દેવાનું, જેથી કરીને ભમરા ના પડે. ધીમા હાથે ફેરવવાનો છે અને ધીમા ધીમા હાથે દબાવવાનું, જેથી રોટલો ફૂલીને મોટો થાય. અને પછી ઉપરથી ઘી લગાડી દેવાનું. તૈયાર છે આપણો રોટલો. જે લોકોને ટીપિંગ નથી આવડતું તે લોકો આવી રીતના ગોળ કરી અને પાટલી લેવાની છે. એમાં થોડોક કોરો લોટ ઉમેરવાનો છે. કોરો લોટ ઉમેર્યા બાદ તેને આ રીતના ગોળ ગોળ ફેરવતો રહેવાનો પોચા હાથે, જેથી રોટલો ભાંગે નહીં અને એકદમ ગોળ અને સરસ થશે. તમે જોઈ શકો છો હું કઈ રીતના ધીમે ધીમે કરું છું. આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. તમે જો, એકદમ બધી બાજુથી પતલો થયો છે. ધીમેથી તાવડીમાં મૂકી
રોટલો મેં પાટલીમાં ટીપીને બનાવ્યો હતો, આ એ છે, તમે જુઓ. તપી ગયો છે. પછી ધીમા હાથેથી આવી રીતના દબાવવાનો છે, જેથી રોટલો એકદમ ફૂલીને સરસ મજાનો થઈ જાય. આ રીતના થઈ જાય પછી એને આમ કરી દેવાનું છે. પછી ગેસ બંધ કરીને 1 મિનિટ માટે તેને આ રીતના રહેવા દેવાનો છે અને ધીમા હાથેથી આવી રીતના દબાવવાનું, જેથી એકદમ ફૂલીને થઈ જશે. હું તમને બતાવું છું. તમે જોઈ શકો છો, આ બાજરાનો રોટલો તૈયાર છે. જેને નથી આવડતો તે આ રીતે પણ કરી શકે છે. આમ અમારા ઘરમાં તો બધા ઘીવાળા રોટલા ખાય છે, તેથી અમારે ઘી લગાડવું જ પડે. ઓકે, આ રોટલો સરળતાથી તૈયાર થઈ ગયો છે. જેને નથી આવડતું ત્યાં ટીપીને પણ કરી શકે છે.